કોલ ઇન્ડિયા લિમિટેડ સીએસઆરના સહયોગથી આરકેચઆઈવી એન્ડ રિસર્ચ એન્ડ કેર સેન્ટર એક પ્લેટફોર્મ દ્વારા ગુજરાતના 6000 આર્થિક રીતે નબળા વર્ગને પોષણ શ્રમ કિટનું વિતરણ કાર્ય આવ્યુ હતું કોલ ઇન્ડિયા લિમિટેડ સીએસઆર પહેલા હેઠળ કતારગામ સિંગણપુર મલ્ટીપર્પસ કોમ્યુનિટી હોલ સુરત ખાતે આર્થિક રીતે નબળા વર્ગોને પોષણ શ્રમ કિટનું વિતરણ કાર્ય આવ્યુ હતું ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ ધારક આર કે એચઆઈવી એડ સંશોધન અને સંભાળ કેન્દ્ર દ્વારા છ હજારથી વધુ લોકોને પોષણાશ્રમની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું બંને સંસ્થાઓના પ્રશંસનીય સંયુક્ત પ્રયાસોથી નબળા વર્ગના લોકોને પોષણશ્રમ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે ત્યારે બંને સંસ્થાઓના ભગીરથ પહેલ અભિયાન કાર્યક્રમમાં આર કે એચઆઈવી એડ રિસર્ચ એન્ડ કેર સેન્ટરના ચેરમેન ધર્મેન્દ્ર કુમાર અને સુરતના પ્રથમ નાગરિક મેદ દક્ષેશ માવણી પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા આરકેટીઆઈવી એન્ડ રિસર્ચ એન્ડ કેર સેન્ટર માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં કાર્યરત છે આરકેટીઆઈવી એન્ડ રિસર્ચ એન્ડ કેર સેન્ટર સમગ્ર ગુજરાતમાં આર્થિક રીતે નવડા વર્ગના લોકો માટે હેલ્થ કેમ્પ ન્યુટ્રિશિયન કિટનું વિતરણ અને પોષણક્ષમ કિટનું વિતરણ જેવા સેવાકીય કાર્ય કરી રહ્યું છે છ હજાર પોષણક્ષમ કિટના વિતરણના કાર્યક્રમમાં પોષણની કિટ મળતા લોકોમાં માટે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો આજે છે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું મિશન છે બે હજાર પચીસમાં ભારત મુક્ત ટીબી ના અંતર્ગત આજના કાર્યક્રમમાં સુરત મહાનગરપાલિકા અને આર કે એચઆઈ એ રિસર્ચ સેન્ટર દ્વારા આજે સાડા ત્રણસો ટીબી પેશન્ટને ન્યુટ્રિશનની કીટ આપવામાં આવી છે અત્યાર સુધીમાં દસ હજાર કીટનું વિતરણ થઈ ચૂક્યું છે અગિયાર હજાર પેશન્ટ આખા સુરતમાં હતા તેની ન્યુટ્રિશનની કીટ દ્વારા આપણે છ હજાર પેશન્ટ અત્યારે પહોંચ્યા છે બે હજાર પચીસમાં સુરત મુક્ત ટીબી અમે કરશું આદર્ય નરેન્દ્રભાઈનો જે વિચાર છે બે હજાર પચીસમાં એ બી મુક્ત ભારત કરવાના ભાગરૂપે આજનો કાર્યક્રમ હતો સાડા ત્રણસો જેટલા ને આજે આર કે એચઆઈ ટ્રસ્ટ દ્વારા સાડા ત્રણસો જણને કિટનું વિતરણ કાર્યક્રમ હતો હું આર કે એચઆઈને હૃદયપૂર્વક આભાર માનું છું તેણે અત્યાર સુધી દસ હજાર કીટનું વિતરણ કરી ચૂક્યા છે અને હજી પણ દર મહિને આ રીતનું કીટ વિતરણ આર કે એચઆઈ એડ્સ સેન્ટર રિચર્ચ કરશે એટલે ડૉક્ટર ધર્મેન્દ્રભાઈ બોમ્બે રહે છે અને આપને ગર્વ થાય બોમ્બેથી એ આવી સેવા કરી રહ્યા છે તેને નતમસ્તક વંદન કરું છું અને ટીબી પેશન્ટને ટાઈમસર ન્યુટ્રિશન લેવા એક અપીલ કરું છું કે સુરત મુક્ત ટીબી કરશું તો ગુજરાત મુક્ત ટીબી થશે ને ગુજરાત મુક્ત ટીબી કરશું તો ભારત મુક્ત ટીબી થશે અસ્તુ ભારત માતા કીજી આજ જે એસએમસી હોલ મેં મેં ઓર સુરત કે મેયર દક્ષેશભાઈ મવાને के साथ साथ टीबी ऑफिसर भाविन भाई पटेल हम लोगों ने मिलकर के सूरत को कैसे टीबी मुक्त मल न्यूट्रिशन मुक्त हम कैसे कर सकें इस सिलसिले में आज हम लोगों ने ये राशन किट बांटने का हम लोगों ने कार्यक्रम रखा था जिसमें आज अभी हम लोगों ने शुरुआत की और हमारा टारगेट है कि 1200 से ज़्यादा पेशेंट को हम आज पूरे दिन में हम बांटने का कार्यक्रम रखा है और ये कार्यक्रम में इतने सारे अच्छे किट दे करके लोगों को कैसे स्वस्थ कर सकें ये हमारा आज का प्लानिंग है ये कार्यक्रम आगे का, का प्लानिंग क्या रहेगा आपका ये पूरे गुजरात में तकरीबन सत्ताईस से ज़्यादा डिस्ट्रिक्ट को हम लोगों ने अडॉप्ट किया है और हमारी कोशिश रहे कि हिंदुस्तान के अरे गुजरात के हर कोने कोने को मैं टीबी और एनीमिया मुक्त कैसे कर सके ये हमारा ये कार्यक्रम चल रहा है और ये आज आज का दिन टी के साथ के साथ एनेमिया पर बहुत ज़्यादा फोकस किया गया है और जिससे कि लोगों का एनेमिक खत्म कर देते और टी ऑटोमेटिक खत्म हो जाएगी तो इसलिए आज के कार्यक्रम में हमने टीबी के साथ साथ एनीमिया मुक्त कार्यक्रम रखा है और लोगों को राशन दे करके हम टीबी मुक्त और एनीमिया मुक्त कैसे कर सके ये आज के कार्यक्रम का सूरत महार के एच आई एड्स रिसर्च एंड केयर सेंटर द्वारा योजो मविला पोषण श्रम किट वितरण और लाभ लिए लोगों खुशी पर व्यक्त करी थी अजर कुर्सीचा ते अर्थ स्टेट आहे